તમે જે મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેકટર, સાવ ઓછું ફરેલું અને company colour, original condition, tiptop condition, full જવાબદારી સાથે વેચવાનું છે શોરૂમ કન્ડિશનમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ, તમે જોઈ શકો છો ટોર્નર અને બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, પેટી પેક આખું એન્જિન, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર, માત્ર છવ્વીસો કલાક ફરેલું આ ટ્રેક્ટર. અને કોઈ મિત્રને સાઈડ ગેરવાળું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેક્ટર અંદર તમને સાઈડ ગેર પણ જોવા મળશે અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા જાવ કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની કલરમાં આખું ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં, બેટરી સારી, self start tractor, wiring complete, light, seat, છત્રી બધું કમ્પ્લેટ અને ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં કંપનીના ટાયર જોવા મળશે. કંપની ટાયર છે, માત્ર છવ્વીસો કલાક ફરેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટોટલ જવાબદારી ટ્રેક્ટરની, સાઈડ ગેરવાળું મેસી બસો એકતાલીસ. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ચાર લાખ એંસી હજાર કિંમત અંદાજિત રાખી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. પંચાણું એક અઠ્યાવીસ વાળા નંબર છે, તેમાં ફોન કરી મેસી ટ્રેકટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.